કેનેડામાં વધતી જતી બેરોજગારી અને રહેવા માટે ઘરના સંકટ વચ્ચે ઇમિગ્રેશન મંત્રી માર્ક મિલરે ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓને લઈને એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે નિવેદનમાં કહ્યું કે આગામી અમુક મહિનાઓમાં તે દેશમાં રહેતા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની સંખ્યા પર એક મર્યાદા લાગુ કરવાની સંભાવનાઓ પર વિચારી રહ્યા છે. મંત્રીએ એવું ન જણાવ્યું હતું કે સરકાર ઇમિગ્રેશન સિસ્ટમમાં કેટલા ટકા કાપ મૂકવાની કે મર્યાદા લાગુ કરવાની યોજના બનાવી રહી છે. જો એવું થઈ જશે તો પછી કેનેડામાં વિદેશથી આવનારા વિદ્યાર્થીઓની સંખ્યા એક ચોક્કસ પ્રમાણમાં જ રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.